રૂવાપરી ટેકરી ચોકમાં હૉર્ન વગાડવા બાબતે યુવાન ઉપર હુમલો કરવામાં આવતા સારવાર હેઠળ ખસેડાયો. મહિલા કોલેજ સર્કલ પાસેથી બાઇક ઉપર કાનાભાઈ પસાર થઈ રહ્યા હતા ત્યારે હોર્ન વગાડવા બાબતે મનદુખ થયું હતું, જેની દાજ રાખી અમુક ઇસમોએ તળાવ વિસ્તારની અંદર કાનાભાઈ ઉપર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરતા કાનાભાઈને ઈજા થતાં સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
રૂવાપરી રોડ આગળ રહું છું, ટેકરી ચોક આગળ. મહિલા કોલેજ જતો હતો હું મારા ભાઈબંધ આગળ ઘરેથી. મહિલા કોલેજથી આવતો હતો, પ્રભુદાસ તળાવમાં માથાકૂટ થઈ હતી. રૂવાપરીરોડ આગળ ટેકરી ચોક આગળ આવીને મને કે તું ના આવ. એ લોકો દસ બાર જણા આવીને મારી ઉપર શરીરમાં ઘા કરવા માંડ્યા.
મારવાનું કારણ?
કાંઈ નહીં સાહેબ, હું ગાડીના હોર્ન મારીને આવતો હોય તો મને કહે કે આમ ને તેમ ને ગાળો દીધી છે.
કેટલા જણા હતા?
દસ જણા હતા એ લોકો.
શું નામ છે?
બાબુ નામ છે એનું.
બીજું?
બસ, બીજાને નથી ઓળખતો, બીજા અજાણ્યા વ્યક્તિ છે.
શું હથિયાર હતું ભાઈ પાસે?
છરી હતી એ લોકો ડાયરેક્ટ વાણેથી આવીને ઘા કર્યો છે લોકો.
હુમલો કઈ જગ્યા કર્યો?
રૂવાપરીરોડ આગળ એસબીઆઈ બેંકની સામે.
બરાબર. કેટલા જણા હતા?
દસ જણા જેટલા હતા એ લોકો.